અહીં રાજકોટ તમે જો બસ ડેપોની બહાર નીકળો ને કે પડકાર સાથે હાલો અમદાવાદ અમદાવાદ તો બે જણા ઉભા થઈ કે અમદાવાદ તો એટલે કે જુનાગઢ જાઓ હાલો જુનાગઢ એક બસમાં માં અમદાવાદ વાળા જુનાગઢ વાળા ને બધા એ સિંધેરો વાતો કરો મને એ કે તમારે ક્યાં જાવું છે કે અમદાવાદ તમારે તો કે અમારે જુનાગઢ જવું કે આમાં કેમ બેસાડ્યા કે એને પૂછો હાથ પાડતો તો એને ભોલાયો એટલે કે અમદાવાદવાળા ને જુનાગઢવાળા એક બસમાં બેસાડ્યા આનું કારણ શું એ કે વધારે પેસેન્જર જાહે ન્યા આ બસ જાહે વધારે પેસેન્જર થાય ને એમ નહીં ઉપર કે બીજા કે બીજા રિંગ રોડે ઉતારી મૂકી એકદિ હું બસમાં ઉજાગર ચડી ગયો અહીંયા કાંઈ આ ફોર ને એવું નહીં એકાવન રૂપિયામાં થઈ જ ને ઉના સુધી અમે પ્રોગ્રામ આપેલો મેં દસ રૂપિયાનો પ્રોગ્રામ કર્યો છે હા અને કેટલા વર્ષ તો એમ પ્રોગ્રામ કર્યા સાર જ ખાલી ઘરચણી એમ કે મજા આવી એમ કરીને એ હોઈ જાય ને અમે સાયકલું ફેટાવી ઉજાગ્ર પહેર્યો મેં કાંઈ બોટ જોયું નહીં અને બસમાં ચડી ગયો કંડક્ટર ટિકિટ કાપતું કાપતો મને કે ભાઈ બોલો મેં કીધું રાજકોટ જવું છું મને કે આ રાજકોટ ન જાય તો ક્યાં જાય તો કે આ કોડીનાર જાય કીધું ન્યાની આપી દઉં પછી એને મારા સામ જોયું તો મને કે તમારે જાવું ક્યાં મેં કીધું ગમે ત્યાં અહીંથી વયું જવું મારે કીધું પાડનું કામ ને હું ગમે ત્યાં જાઉં પછી તો હું સેટ બેઠો તો ત્યાંથી મને બાજુ બોલાવ્યું મને કે તમે હું ધંધો કરો કીધું ભાઈ અહીંયા તો પ્રોગ્રામ આપી છે મને કે તમારું જામ છે ખરા મેં કીધું કેમ મને કે ગમે ત્યાં જવું એટલે જામે જ ને તે પછી હમણાં એકદી મળ્યો હતો મને કે જામી ગયું મેં કીધું હા તમારે મને કે મને તો રદ કર્યો છે ને કેમ કે ત્રણ ટિકિટમાં આવી ગયો તો કીધું તમારું જામી જાય કેસ ચાલે છે ને કીધું પૂરો થાય એટલે ઘીરે એનો પગાર આવશે પરમદે આવ્યો હતો હા બે સફરજન ને ત્રણ ચાર કેળા લઈને મને ક્યાં ભેટ દેવા આવ્યો હતો આપણે જીતી ગયા કે મને એમ છે કે માતાજી નાળિયેર વતેરે ધીરું પાણી સફરજન વતેરી આમ સાહેબ મને કે તમે સફરજન ની કેળાની વાતું કરો છો ને એટલે કે આ લેતો આવ્યો છું મને ચાંદલો બાંદલો કર્યું મારા ખિસ્સા મેં ખોપાડી નાખી પછી પૈસા નાખ્યા પછી તો હું હું જાણ મેં કીધું હવે આ વિધિ પૂરી કરે તો હાલ આમાં નક્કી નહીં અમુક તો પૈકી લાગી નખ કાઢી લે આ બસમાં ઘણીવાર મજા આવે એમાંય તમે જોવો તમે ઉત્તર ગુજરાતમાં માં જાઓ આમ ચરોતર બાજુ જાઓ ત્યાંની ભાષા અને આપણી ભાષા એમાં ઘણો ડિફરન્સ આવે હમણાં એ રાજકોટ હું હોટલમાં બેઠો હતો ને ચા પીતો હતો ત્યાં બહાર એક ચરોચર બાજુનો માણસ આવ્યો હોટલ બહાર ઉભો ઉભો ચા વાળા ને કે ભાઈ પોણી હાલો તો ચા વાળો કે કા આખી આવે ને કા અળતી આવે અરે ભાઈ પોણી હાલો તો કે તને કીધું ને કા આખી આવે ને કા અળતી આવે તો હું સમજી ગયો મેં ચાની ની રકાબી મૂકી દીધી કીધું આ બાથી પેલા ફૂગી જાઉં મેં ત્યાં જઈને ચા વાળાને ને મેં કીધું ભાઈ પોણી એટલે ચા પોણી નહીં પાણી ને પોણી કીએ પોણી હાલો એટલે કીધું એને પાણી આપો અને પાણી કીધું હજી તું આપીશ ને તરત એ કે બોકડો હાલો એટલે કીધું બેહવાનો બાકડો આપ ભાષા ફરી જાય કાકા ને કોકા કીએ મોર કોકા આયેલા ને કીધું કોકી કે ના આઈ નતો આવ્યો મામા ને મોમા કે બોલો કેટલી ભાષા અલગ હા અમદાવાદ હાઈ એલર્ટ કરેલું ને અફવા ફેલાવી કોઈ કે બોમ મૂક્યા છે તે કેટલું પોલીસ ખાતું આખા અમદાવાદ ફરતું ઉભું હા આખા અમદાવાદ ફરતું પોલીસ ખાતું આપણા સૌરાષ્ટ્રના પોલીસવાળા વાળા ગયેલા એ ચરોતર ચોકડીઓ ઊભા હતા બહારથી જેટલા વાહન અમદાવાદમાં જાય એ બધા ચેક કરવાના એમાં આપણા રાજકોટના પોલીસવાળા ચરોતર ચોકડીઓ ઉભા તા ને ચરોતર બાજુથી બસ આવી હતી બસ રોકી પોલીસવાળા આપણા રાજકોટના બધાય બસમાં ચડ્યા મંડળી મંડ્યા બધાયના થેલાને થેલીઓને ચેક કરવા એમાં ચરોતરવાળો બેઠો તો એની બાજુમાં થેલો પડ્યો તો આપણે રાજકોટના પોલીસવાળા કે આ થેલામાં શું છે તો કે થેલામાં બોમ્બ છે બોમ્બ ત્યાં તો મારી મારીને તોડી નહીં પછી ખોલી ને જોયું ને તો બામની સેલ્સમેન પોલીસ વાળા રાજકોટ ને ખાર ખાઈ બારી થી થેલા નું કર્યો કા એ રોડ માંથી ઓલો રોતો રોતો કે હવે મારે બોમ્બ નું શું કરવું કીધું માર્યો ન પડ ભાઈ ભાષા ફરી જાય બાર ગાવે બોલી બદલે તરોર બદલે શાખા બુટા પામા વાળ બદલે પણ લખણ ન બદલે લાખા હા હું વાત તમને એ કરતો તો કે એક કરોડ ની કાર બજાર માં આવી છે પણ બળદ ગાડા ની કિંમત નથી ઘટી હું તમને સાબિત કરાવી દઉં કે તમારે ત્યાં દીકરાના લગ્ન હોય જાન પરણી તમારા ઘરે આવે ત્યારે એ વર ખોડિયાનું હામીયું તમે એક કરોડની કારમાં કરજો અને પછી એક શણગારેલું બળદ ગાડું હોય એમાં ઘોડિયાને બેહાડી અને એના હામૈયા અહીંયા કરજો હું સાબિત કરી દઉં કાર એક કરોડની હોય છે એમાં વર ઘોડિયાના હામૈયા થતા હોય છે એને જોવા માણસ નહીં આવે એટલું શણગારેલું ગાડું હોય છે ને એમાં ઘોડિયા બેઠા હોય છે ને એને જોવા માટે એટલું માણસ આવે બળદ માથે જુલું નાખ્યું હોય અને ખોફરા છે એ પણ સંતારે ટાકેલા હોય શિંગડામાં ભરાવ્યા હોય અને એક જણો ઠઠ ઉટડા પાસે કાગવે બેઠો હોય ને એક જણો આડા પાસે રાહ તાણીને બેઠો હોય દુબળા બળદ હોય ને તોય વરખોડિયાના હામૈયામાં એ ગાડું લઈને જાઓ ને ત્યારે રાહ ને તાણી રાખવી પડે એટલું એને બળદને પાણી આવે શું કામ કે એ માતાજીનો રથ છે ગાડું છે હા ગાડું જોવા માટે માણસો આવે એટલું એટલું કાર ને જોવા માટે માણસો ન આવે અને ટૂંકામાં મારે કેવું હોય તો બ્રેક મારવી પડે ગાડું તો એની હોય એક ઘરવાળી બરોબર નહોતી ઓલો ઘેરે ગયો એની ઘરવાળી કે ચાલો દવાખાને જવું કે હાલો જાય આ રાજકોટમાં બે હજાર તો ડોક્ટર છે હમણાં મેં મેડિકલ એસોસિએશનનો નો પ્રોગ્રામ કર્યો હતો બે હજાર ડોક્ટર છે રાજકોટમાં લાયસન વાળા લાયસન વિનાના હોય એ અલગ હા ડોક્ટર વિના તો હાલતું જ નથી ને અત્યારે તે દવાખાને લઈ ગયો એની ઘરવાળીને તે ડોક્ટર સાહેબે મોટામાં થર્મોમીટર રાખ્યું થર્મોમીટર રાખ્યું પચી મિનિટ એટલી વારમાં ઓલો એનો ઘરવાળો બેઠો બેઠો ડોક્ટર સાહેબ ને કે હે સાહેબ આ મૂંગા રેવાનું મીટર કેટલા રૂપિયા આવે આ લેતો જાવ એમ હીરે શાંતિ રે એલા કીધું આ મૂંગા રહેવાનું મીટર ન હોય રાખે તો ખબર પડે હવે તો હાઈ બીપી છે લો બીપી છે એ અહીંયા ઓલું કાંઈક વીટી આમાં દબાવે ને ત્યાં અહીંયા બહારટી બોલતી હોય બોલતી હા એક ભાઈ ને અહીંયા ફ્રેક્ચર થઈ ગયેલો ને એમને ભૂસકો ગયો સાહેબ કે બીપી માપવું જોઈએ એ ભાંગી ગયો તો નિયા લગાવ્યું ને અને હા એ છે પૂછ્યું કરડ દઈને સિવાય પડી ગયો સાહેબ કે જો વધી ગયો પડ્યો પડ્યો કે નથી ગયો ઓલો ફીટ થઈ ગયો ભાંગી નાખ્યો તમે હા એક ઘરવાળાને કહેતા હતા એ કે કાંઈક તમે કોક આજુબાજુ વાળા માણસો કેમ જીવે એ જો કે ભાઈ એમાં જીવતા હોય એમ જીવે એમ થોડા જીવતા હોય એમ જીવે કોક દીક નજર કરો આપણે સામેના ફ્લેટમાં કેમ કે એ ભાઈ દરરોજી કે એની ઘરવાળીના ફોટા ને અગરબત્તી કરે છે એમાંથી કઈક શીખો કે ભાઈ એ ગુજરી હા રાજકોટમાં એક ભાઈ મને ઘણી વાર કેતા મને કે ધીરુભાઈ ક્યારેક અમારે નહીં આવો ક્યારેક અમારે નહીં આવો એમાં એક દી હું એના ઘરની બાજુ નીકળો તો મને એમ થયું કે ભાઈ બહુ કે છે આપણા ચાહક છે તો લે આટો મારતો જાવ મેં તો બંગલે આમ બેલ વગાડી ડોર બેલ ત્યાં ભાઈ આમ હળપ જઈને દરવાજો ખોલ્યો પણ માથે ટકો હું મૂંઝણ મને કે આવો આવો ભાઈ પધારો હું તો અંદર ગયો સોફા ઉપર બેઠો તે એક એનો નાનકડો છોકરો છે એ પાણીનો ગ્લાસ ફરીને આવ્યો એ છોકરા માથે ટકો ત્યાં એક છોકરો નિશાળેથી આવ્યો એની માથે ટકો ત્યાં એક છોકરો દુકાન બંધ કરીને આવ્યો એની માથે ટકો ત્યાં એની ઘરવાળી બહાર નીકળી હતી એની માથે મને નક્કી થઈ ગયું આના પરિવારમાં કોઈ કોઈ ગયું ગયું છે મેં કીધું ભાઈ તમારા પરિવારમાં અરે ના ના મને પાંચ પરિવાર દીકરા ને બે માણા અમે અને આજ તમે અમારા ઘરે આવ્યા ને તમારા મોટામાંથી આવું વેણ પણ મેં કીધું પાંચે એ ટકા કરાવી નહીં ખાસ કેમ એટલે મને વેમ પડ્યો મને કે એમાં એવું નથી ભાઈ એક સંત મહાત્મા સત્સંગ આલતો હતો અમે આખો પરિવાર સત્સંગ સાંભળવા ગયા સંત મિલન કો જાહે તજીએ માન મોહ અભિમાન જીવ જીવ કર આગે કરે કોટી યજ્ઞ સમાન એ સાધુ મહાત્માનો સત્સંગ સાંભળવા અમે આખો પરિવાર ગયા એમાં કે સંત મહાત્મા સત્સંગમાં એમ કહેતા હતા કે ટૂંક સમયમાં આ પૃથ્વીનો પ્રલય થઈ જવાનો છે ફક્ત પાંચ ટકા બચી જાય કે પછી અમે ડિક્લેર કોઈને ન કર્યું અમે પાંચે પાંચે કરાવી નહીં કે પાંચે જણાવને ટકા બોલો મેં કીધું આ પૃથ્વીનો પ્રલય થાય ને ત્યારે આ પાંચ ટકાથી તો શરૂઆત થાય હિમજા વિના ક્યાંય સાંભળવા જાહો માં નરસિંહ મહેતા એ કીધું છે કે હમજી હમજી ને ગાહો તો વૈકુંઠમાં જાહો અને હમજા વિના ગાહો તો જાજા ખાહળ ખાહો હમણાં જંત્રીમાં વધારો આવ્યો તમારા ગામમાં એક ભાઈ બે ચાર બાપા બેઠા તેને કે આ રોજ જંત્રીનો વધારો આ બધું શું છે એ કે તો એક બાપા કે એટલે તમને દીકરાઓ કઈ છે ભજનમાં આવતા જાઓ ભજનમાં નથી આવતું તમે જુઓ રે આમાં જંત્રીનો વગાડનારો કોણ છે એલા કીધું એ ભજનની જંત્રી આ જમીનની જંત્રી કીધું રેવા જ્યો તમે હા પૂરવા જાતા નહીં કાળીંગા ને વારો જગમાં જુલમ કરે જુલમ કરે કાળો કેર કરે કાલિંગા ને વારો એક જણો કે કારીગા એવી પછી છે કીધું આમ ન સાંભળે હારા શ્રોતા મળે ને તો ગાવા વાળા ને વગાડવા ને બોલવા ને મજા આવે બે જણા અમારા દુશ્મન કલાકારના ક્યાં ક્યાં એક જેને ખબર કઈ ન પડતી હોય પડકારા મારતા હૈ દે હૈ દે હા એમ સમજતા ન પડકાર કરે એનું અને એક સમજતા હોય ગયું એમ બેઠા હોય ખરેખર જે સમજતો હોય એને દાદ દેવી જોઈ અને જેને ખબર ન પડતી હોય ને એને બેહાય મારો નિરંજનભાઈ પંડ્યા નો મીનાબેન પટેલ નું ને એક વાર ગામડામાં પોગ્રામ એક ભાઈ હામો આવીને બેહી ગયેલો હા તે આમ કરીને બેઠો ખા પીતો કઈક વાર આમ નેતું કરી લે તે કેવા ભજન નિરંજનભાઈ ગાયા પણ અરે આમ ન ભોલ્યો મીનાબેન પટેલે લોકગીતો જમાવ્યા મંજીરાવાળા હંમેરતા હતા આમ બહરાટી બોલતી હતી બેનજોવાળા એવા સૂર વગાડતા હતા પછી હું બેઠો તો માણસોને હાસ્યની મેં મોજ કરાવી દીધી પણ એને જરાય મોટુંય ન મરકાયું ને આમ આમ મારા હામું આમ જોતો પછી આયોજકને મેં કીધું ભાઈ કીધું આ માણસને કીધું હું ભજનમાં નહીં મજા આવી હોય કીધું આવા ભજન ગાયા નિરંજનભાઈ તોય માથું ન હલાવ્યું મીનાબેન પટેલ આવા લોકગીતો બોલ્યા તોય એને મોટું ન મલકાવ્યું કે અરે એમ ન કર્યું આવું આ બધા સાજીંદાઓ વગાડે છે એને દાદ ન આપી મેં આટલી હાસ્યની વાત કરી બધા બેઠા પડી ગયા એક બાપાનું તો શોખ છું ઉલરી ગયું હા જળીંગ બેન એવા દાંત કાઢ્યા કોઈ આને મોટું ન મરકું મેં કીધું કેમ ભાઈ આ લો આને નથી ગમતું મને કે એવું નથી ભાઈ એ જન્મથી બેરો છે મેં કીધું હું કામ મોર બેર્યું મને કે એને ભૈરું ભૈરું લાગે ને એને ભૈરું લાગે અમને ખાલી લાગ્યું મેં કીધું પેલી લાઈનમાં બેઠા હોય સમજે એવા હામાં બેઠા હોય તો મજા આવે એક દી પ્રોગ્રામ પૈતા પછી એક ભાઈ આવ્યો મને કે આ બધું શું હતું મેં કીધું આ અમારી કઠણાઈ હતી ભાઈ હા એક દી એક ભાઈ ને મેં પૂછ્યું એલા મેં કીધું હમણાં થોડાક ટાઈમ પહેલાં તમારી પાસે કાંઈ નહોતું અને અચાનક તમે કરોડોપતિ થઈ ગયા એનું કારણ હું કાર લઈને બજારમાં નીકળો છો તો મને શું કહેશ ખબર આ બધું જે કાંઈ બન્યું છે ભાઈ ધીરુભાઈ એ મારી ભૂલને કારણે બન્યું હું કળી તો ઘૂમરે ચડ્યો એલા મેં કીધું કમાવા માટે જ માણસે મહેનત કરવી પડે જીવનમાં ભૂલ ન થાય એ જોવું પડે એના બદલે ભૂલના કારણે આ માણસ કરોડપતિ કેવી રીતે થયો મેં કીધું આ ભૂલના કારણે કરોડપતિ કેવી રીતે થયા તો મને કે સાંભળો મારા કાકા હતા ને એને કાંઈ સંતાન નહીં મને ખોળે બેહાઈ મેં કીધું એ સારું એમાં શું ખોટું મને કે ભણાયું આ તે બધું આપણે સારું પણ એમાં એક દીધી બહેનનું એવું હોય કે મારા કાકા કરોડોપતિ In yeah, nah, I yeah,